નમસ્તે. હું ઇન્સ્ટાગ્રામ ઉપર અત્યારે મારો દીકરો છે સાર્થ, એની ઉંમર છે 4 વર્ષને 5 મહિના અને હું એની સાથે ઘણું મેથેમેટિક્સ એટલે કે ગણિત એને શીખવાડતી હોઉં છું અને એના વિશે બધાના સવાલો આવે છે કે આવું મારે શરૂ કરવું હોય તો કેવી રીતે કરી શકાય, આવું બાળકને કેવી રીતે શીખવાડી શકાય, ક્યારે શરૂ કરી શકાય. હું જે સાર્થને શીખવાડું છું એ મોન્ટેસરી પદ્ધતિથી શીખવાડું છું. હું હમણાં જ મોન્ટેસરી ટીચર બની છું, એટલે કે મોન્ટેસરી ટીચર ટ્રેનિંગ કોર્સ કર્યો છે મેં 3થી 6 વર્ષના બાળકોને તમે મોન્ટેસરી પદ્ધતિથી કેવી રીતે શીખવાડી શકો એના પર. હવે એના માટે તો અમારા પુસ્તકો છે જે હું ભણી છું. એ સિવાય એક આ પુસ્તક છે Preschool Math at Home by Kate Snow, આ પણ સારું પુસ્તક છે. પછી અમે જે બધા મટીરિયલ વાપરીએ છીએ આ બધી જ મોન્ટેસરી ના સારું છે. આ છે ગોલ્ડન બીડ મટીરિયલ. હવે ગોલ્ડન બીડ મટીરિયલ પર બતાવું, આ મારું બધું મોન્ટેસરીનું મટીરિયલ છે. પણ આ આપણે આ બધામાં શરૂઆત કરીએ પહેલાં શરૂઆત ક્યાંથી કરવી? તો છે ને પહેલાં એક વસ્તુ નોંધી રાખવી, એક વસ્તુ મગજમાં રાખીને શરૂ કરવું કે બાળ ઉછેર એ રેસ નથી. એટલે હમણાં જ મારી એક મિત્રનો મેસેજ આવ્યો કે મારો દીકરો 2.25 વર્ષનો છે અને એને હજી કંઈ અમે આમ નંબર કે આ 1 કહેવાય, આ 2 કહેવાય, આ 3 કહેવાય એવું કંઈ શીખવાડ્યું નથી. અને હમણાં હું એક બેનને મળી જેમનો 2 વર્ષથી પણ નાનો છોકરો હતો અને બેન કહેતા હતા એને તો 1થી 20 આવડે છે, 1થી 20 બોલી શકે છે, ઓળખી શકે છે, લખવાનો પણ ટ્રાય કરે છે. એટલે એનો મને એવો મેસેજ આવ્યો કે મેં કંઈ હું લેટ પડી ગઈ, મોડી પડી મારા બાળકને નંબર શીખવાડવામાં. હવે તમે વિચારો, તમને અત્યારે એવું યાદ છે કે 1થી 10 નંબર લખતા, વાંચતા, સમજતા, બોલતા તમને ક્યારે આવડેલા? ના ને, પણ અત્યારે ખબર છે ને. એટલે આવું જ છે કે બાળકને જલ્દી શીખવાડી દેવાની ઉતાવળ નહીં કરવાની. એને એની જ્યારે ઈચ્છા થાય, એવું દેખાય કે બાળકને ગણગણ કરે છે, કે બાળકને ઈચ્છા છે કે મારે સમજવું છે, જાણવું છે, પ્રશ્નો પૂછે છે, ત્યારે તમે એને કેવી રીતે, જો તમે તૈયાર હશો તો તમે એને કેવી રીતે શીખવાડી શકો કે જેથી એ ઝડપથી શીખી જાય. મોન્ટેસરી પદ્ધતિમાં એક સેન્સિટિવ પીરિયડની વાત કરે છે મારિયા મોન્ટેસરી. એવું કહે છે કે બાળક જ્યારે કોઈક વસ્તુમાં એને ખૂબ રસ પડતો હોય, જેમ કે અત્યારે સાર્થ છે તો એને અત્યારે નંબરમાં ખૂબ રસ છે, બધી જગ્યાએ ગણગણ કરે, જ્યાં પણ દેખાય એમ ગણ્યા કરે, ગણ્યા કરે. એનો મતલબ કે અત્યારે એ સેન્સિટિવ પીરિયડ ઓફ કાઉન્ટિંગમાં છે, મેથમાં છે. એનો મતલબ કે અત્યારે મારે એવી એવી વસ્તુઓ કે એવી રમત રમાડવી જોઈએ એને કે એ જલ્દીથી એ બધી વસ્તુ સમજી જાય. અને જ્યારે એ લોકો સેન્સિટિવ પીરિયડમાં હોય ત્યારે બધી વસ્તુઓ બહુ જલ્દીથી ગ્રહણ કરી શકે.
હવે આપણે વાત કરીએ શરૂઆત ક્યાંથી કરવી. તમે ઘરમાંથી જ્યારથી બાળક જન્મે છે ત્યારે તમે એની સાથે બોલો છો, ચાલો છો, વાતો કરો છો, ત્યારથી જ એ એક સિક્વન્સ એટલે કે ક્રમ મુજબ વસ્તુ થવી જોઈએ. કે પછી તમે બોલો છો, તમે બાળકને એવું કહેશો બે આંખો, બે કાન, એક નાક, એક મોઢું, ત્યારથી જ તમે એને ગણતરી આપી રહ્યા છો કે આ એક છે અને આ બે છે. તો એવી જ રીતે રમત રમતમાં તમે એને કહી શકો. સૌથી પહેલાં જ્યારે તમે બાળકને નંબર, સંખ્યા શીખવાડતા હો તો જરૂરી છે કે બાળક એની ક્વોન્ટિટી સમજે, બાળક એને અનુભવવું જોઈએ કે બે એટલે કોણ અને પાંચ એટલે શું. એને એ અનુભવવું જોઈએ, એને ફીલ કરવું જોઈએ, ત્યારે સૌથી પહેલી સમજણ કેળવાય. એટલે મોન્ટેસરી પદ્ધતિમાં બધી જ વસ્તુઓ, કોઈપણ સબ્જેક્ટ, કોઈપણ વિષય, ભાષા પણ પહેલાં એ લોકોને મહેસૂસ, અનુભવ કરવામાં આવે છે. એટલે જ્યારે તમારા ઘરની કોઈ પણ વસ્તુ બાળકને એક ચમચી પકડાવો હાથમાં અને ચાર ચમચી પકડાવો તો એને ખબર પડશે કે એક એનું ચાર કરતાં વજન ઓછું છે. એને દેખાશે કે આ ઓછી વસ્તુ છે, આ વધારે વસ્તુ છે. તો એવી રીતે તમે એની સાથે રમાડતા રમાડતા, વાતો કરતાં કરતાં, અથવા તો તમારા ઘરમાં તમે ત્રણ જણ છો, હસબન્ડ, વાઈફ અને તમારું બાળક, તો તમે કહી શકો કે આપણે કેટલા જણ છીએ તો કેટલી પ્લેટ જોઈશે, અને એને કહી શકો કે ચલો આપણે જમવા બેસીશું તો તું આપણા ત્રણની થાળી કાઢીશ, તો એને ખબર પડશે કે ત્રણ જણા છે તો ત્રણ થાળી. એટલે ક્વોન્ટિટી તો તમે ઘરમાં રોજબરોજ રમતા રમતા એને કરાવી શકો. તમે એક પ્રયોગ પણ કરી શકો કે બાળકની ગમતી વસ્તુ એની એક પ્લેટમાં પાંચ છ મૂકવીને એક પ્લેટમાં બે જ મૂકવીને એને કહેવું કે લે ખા, તો એ પાંચવાળી જ ઉપાડશે, કારણ કે એને ખબર છે કે એમાં ક્વોન્ટિટી વધારે છે. તો એને ઓલરેડી અત્યારથી જ એને ખબર પડવા લાગી છે કે ગ્રેટર ધેન અને લેસ ધેન કોને કહેવાય. એટલે આ લોકો, બાળકો બહુ જ હોશિયાર છે. એટલે પહેલાં તમે જ્યારથી બોલતું થાય, 2.5 વર્ષ, 3 વર્ષ, જ્યારે એ લોકો બતાવે કે એમને રસ છે, ત્યારે તમે એમને રોજબરોજમાં વાતોમાં જ કહી શકો કે બે રિક્ષા ગઈ, બે ગાડી ગઈ, કંઈ પણ રીતે વાત વાતમાં, વાતો કરવામાં. બાળગીતો પણ આપણા કેટલા બધા છે કે જેમાં ક્વોન્ટિટીઝ સમજાવવામાં આવે છે. પછી જ્યારે તમને એવું સમજાય, એટલે પહેલાં તમારે 1થી 5 નંબરની વાત કરવી જોઈએ, એનાથી વધારે નહીં. અને શૂન્ય પણ, મોન્ટેસરી પદ્ધતિમાં શૂન્ય પણ સમજાવવામાં આવે. એટલે 0, 1, 2, 3, 4, 5. એટલે બાળકને તમે જ્યારે હાથમાં ચાર વસ્તુ આપો છો ત્યારે ત્યાંથી શરૂઆત કરી શકો કે આ ચાર છે, આ ચાર ગાડી છે, આ ચાર લખોટી છે, કે આ ચાર પેન્સિલ છે, એવી રીતે. હવે આ થઈ ક્વોન્ટિટી. એટલે બાળક પહેલાં શું કરશે, કોન્ક્રીટ વસ્તુ છે કે પહેલાં એ અનુભવી શકે છે કે આ ચાર ક્વોન્ટિટી છે. પછી જ્યારે 3, 3.5, 4 વર્ષનું થાય ત્યારે તમે એને સમજાવી શકો કે આ એક હોય ને તો એનો એક સિમ્બોલ છે, એની એક સંજ્ઞા છે, એને કેવી રીતે લખી શકાય. તો એકને આવી રીતે લખી શકાય. તમારે ઇંગ્લિશમાં વન લખીને બતાવવું છે કે ગુજરાતીમાં, એ તમારી તમારી પર છે. પણ એવી રીતે તમે શરૂઆત કરી શકો કે એક એટલે હવે આવ્યું થોડુંક એબ્સ્ટ્રેક્ટ પર જઈ રહ્યા છીએ. બાળકને ખબર છે કે આ ક્વોન્ટિટી છે, પણ એને દર્શાવવાની એક સંજ્ઞા પણ છે. એટલે તમે એને બતાવો છો કે આ એક ચમચી હોય તો એક, બે ચમચી હોય તો આવી રીતે બે લખાય, ત્રણ ચમચી હોય તો આવી રીતે ત્રણ લખાય. એટલે ધીમે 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 તમે એને એ સંજ્ઞાઓ ઓળખવા પર, એના પર ધીમે ધીમે લઈ જઈ શકો. સૌથી સરસ, મેં બહુ જ આવી હું ને સાર્થ ગેમ રમતા કે એક કાર્ડ, નાના નાના કાર્ડ લીધા. હવે કાર્ડની માપ કેટલું હોવું જોઈએ કે તમારી હથેળી જેટલું વિચારો અને ચોરસ કોઈ પૂઠામાંથી તમે કાર્ડ કાપી લીધા, એની ઉપર મોટા અક્ષરે તમે 1થી 5 એટલે 0થી 5 લખી દીધું અને બાળક એની હાથમાં પકડી શકવું જોઈએ એટલું કાર્ડ. અને પછી એવું પણ કરી શકો કે રમત રમાડો કે જો આ 0થી 5 છે, હું એક લખ્યું છે તો તારે એક ઘરમાંથી કોઈ એક ચમચી શોધીને મૂકવાની, પછી બે હોય તો બે કાંટા શોધીને મૂકવાના, ત્રણ હોય તો ત્રણ ગાડી શોધીને મૂકવાની, ચાર હોય તો ચાર પુસ્તક શોધીને મૂકવાનું, પાંચ હોય તો પાંચ પેન્સિલ મૂકવાની. એટલે આવી રીતે તમે એને રમતો રમાડી શકો ઘરે. અને પુસ્તકો પણ આવે કે જેમાં 1થી 5 ને એવી રીતે લખેલું હોય, છાપામાં ક્યાં આવે તો એને કહી શકો કે આ કયો નંબર છે. આવી રીતે એ નંબર ઓળખવાની શરૂઆત કરે. અને પછી આ વધારે એબ્સ્ટ્રેક્ટ પર ગયું બાળક, અને પછી જ્યારે તમે એના એ ટુ વાંચે છે તો એના મગજમાં એ સમજી શકે છે કે ટુ એટલે બે વસ્તુ હશે, એ કેવી દેખાતી હશે, એ એનું મગજ 4 વર્ષ પછી આ વસ્તુ પ્રોસેસ કરી શકે છે. તો આવી રીતે તમે પહેલાં તો શરૂઆત કરી શકો. આ ઉપરાંત પછી આગળ કેવી રીતે આગળ વાત વધારવી કે આગળ કેવી રીતે શીખવાડવું એની વાતોના વીડિયો હું ચોક્કસથી બનાવીશ. આવજો.